મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું વર્ગ 3 માટે સૌથી મોટી ભરતી. ગુજરાતની અંદર સરકારી ભરતી આવી ગઈ છે. આની અંદર લાયકાત, વયમર્યાદા, પરીક્ષા બાબતે કાયમી ભરતી નોટિફિકેશન અંતર્ગત સંપૂર્ણ માહિતી જાણીશું અને અરજી કરવાની છેલ્લી તારીખ કઈ છે એ પણ વિગતો જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ અગત્યની ભરતી માટે નોટિફિકેશન છે જે રાજકોટ મહાનગરપાલિકા અંતર્ગત અરજી કરવાની છેલ્લી તારીખ છે 10/1/2024. તો આરએમસીની વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની છે. વર્ગ 3 માટે અગત્યની ભરતી છે. તો સૌથી વધુ જગ્યાઓ માટે જે અરજી માટે છે એના વિશે વાત કરીશું. જુનિયર ક્લર્ક માટે 128 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર કેટેગરી પ્રમાણે અલગ અલગ જગ્યાઓ રહેશે. તો મિત્રો, કેટેગરી પ્રમાણે જુનિયર ક્લર્ક માટે અલગ અલગ જગ્યાઓ છે. ટોટલ જગ્યાઓ 128 સૌથી મોટી જગ્યાઓ રહેશે. મિત્રો, આની અંદર જે અગત્યની વિગતો અંતર્ગત જાણીશું કે આની અંદર લાયકાત શું રહેશે. તો મિત્રો, આની અંદર જે લાયકાત રહેવા પાત્ર રહેશે જુનિયર ક્લર્ક માટે જે ભરતી છે એ અંતર્ગત લાયકાત રહેશે. તો મિત્રો, આની અંદર જે જુનિયર ક્લર્ક છે એની અંદર માત્ર સ્નાતક માગેલું છે. તો મિત્રો, આની અંદર લેખિત પરીક્ષા મેરિટ અગ્રતા ધરાવતા ઉમેદવારોને નિમણૂક પામ્યા બાદ સરકારશ્રીના નિયત થયેલા નિયમ અનુસાર માન્ય સંસ્થામાંથી CCC જે કોમ્પ્યુટર છે એ લાયકાત ઉત્તીર્ણ હોવા જોઈએ. તો પગાર ધોરણ 5 વર્ષ માટે ફિક્સ 26,000, પછી તમારું પગાર ધોરણ વધશે સાતમા પગાર પંચ મુજબ 19,900થી લઈને 63,200 રહેશે. ઉંમર રહેશે 18થી લઈને 35 વર્ષ સુધીની ઉંમર રહેશે. તો મિત્રો, આની અંદર ગ્રેડ પે મળશે જે છઠ્ઠા પગાર પંચ મુજબ 5200થી લઈને 2 જે રહેશે. તો મિત્રો, ગ્રેડ પે 1900 રહેશે. તો મિત્રો, આની અંદર ઉંમરની અંદર જે કેટેગરી પ્રમાણે તમને છૂટછાટ મળશે એ મળશે. મિત્રો, આની અંદર 10/1/2024 સુધી તમારે ઓનલાઈન અરજી આરએમસીની વેબસાઇટ ઉપર છે એ અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર કોમ્પ્યુટરના જાણકાર, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ. તો ઇન્ડિયાના કોઈ પણ ખૂણામાંથી તમે આની અંદર મિત્રો છે અને બોર્ડ રિગાર્ડિંગ અથવા યુનિવર્સિટી રિગાર્ડિંગ ગ્રેજ્યુએશન કરેલું છે તો તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર જે બિન અનામત કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા છે ફી અને મિત્રો, અન્ય કેટેગરીના ઉમેદવારો માટે 250 રૂપિયા જે ઓનલાઈન ફી ભરવાની રહેશે. જે મિત્રો ઓનલાઈન ફી ભરશે એનું જ જે ફોર્મ છે એ માન્ય રાખવામાં આવશે. તો મિત્રો, આની અંદર લેખિત પરીક્ષા, સ્ક્રીનિંગ ટેસ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ પૈકી આ જે મિત્રો પાસ કરશે એ જ મિત્રો આની અંદર જે મેરિટના આધારે સિલેક્શન થવા પાત્ર થશે. મિત્રો, આથી સંપૂર્ણ વર્ગ 3 માટે જુનિયર ક્લર્ક માટે આરએમસીની અંદર અગત્યની ભરતી જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો કરી શકે છે. તો જય હિન્દ મિત્રો, જય જવાન, જય કિસાન.